પછી આપણે ડાયરેક્ટ દુકાનમાં લઈને ભરતા થા હતી.
હા
એ ભાઈ દિલ્લગી આપજે તાર મને બુડા.
બુડા વાળા તે કોમ કર, અમે બે ગામમાં નાખી નાખી અમે કંટાળી જઈએ. અમે કિશન બે જણા
તમે
તા તા આલી તા લકે ના પાડ દે, મારે નહીં
દિલ્હી ખા લાયા.
તમે ગોટ ભેગા કર્યા ને તું આખો ફોન પે પે કરે ને અમે ગોટ નહીં ભેગા
ખાવી.
હા છે
કર્યા.
તે તું આગળ હેડ.
હનુ આગો રહું ગોટ ભેગા નહીં કરું.
ભાઈ દિલ્લગી લાય તું.
આપું પછી નહીં આપે
પૈ નહીં પૈ આપવી પડશે.
પડ્યું કે આપું
મારે ખાવા જોવો.
તારા આપણા કિશન ના એક વર્ગા વર્ગો હશે તીવરના બોલ બોલ કરશે. આગળ આપણે ખોટો ભેગા ચાલુ કરો.
તાન વળી તાન તારા વળગીયો દિયોર
મેં વગર નિવાજ ગયો વાત કરી તું. આઈ ગયું વળી નવાઈ નું.
નવાઈ નવાઈ બે લાફા લોબી થઈ જાય પાહી રીતે.
અમાર રોતો નહીં દિયોર. આટલું કા ખાઈ મર અમાર વળગા વળગ છે
ચમ ચો વળગતો વળગા મને તન તો નહીં વળગતો ને?
એમાં મની વખત તને વળગ છે
આ દિવસની ખર્ચ ખર્ચો થશે એટલે આવી જાય અમાર જોડે.
હો વળગતો
તાન વળે.
ખર્ચો.
લે તારી.
કિશન ઘેર જવું હવે
હા
હેડો.
હવો
હા મારે આબુ ના
ચોઈ દિલગી લીધી હાલ બિન ખાધી હતી.
એ તો ભૂલ પડી હતી.
હઈ
હઈ અલે ભૂલ પડી ના ખવાય.
ચાંદની આપી હતી હક હોય ભોય પડેલી વાળો
એ તો ભૂલ પડી હતી. દોડા દોડા વેનતો તો હું.
દોડા ના રે એના તે.
હવે તાન આટલા વળગાડ
ચમ હા વળગા દોડ્યો
હા વળગ છે
સાચી વાત છે.
મારે હેડો આપણે ઘેર જઈએ આપણે બધા હંગાત હંગાત.
રાજકોટ પાડીને દીધી હુકમ કરવું ને કલર આવી ગયો ને તે કલર કરવા.
તાન વળી.
એ તમારે કામ કરવું પડે, તમે મારા કરતા મોટા હો.
હવે તમ
આ પેલી દિલ્લગી કાચી બાજી. હા આ એ દિલ્લગી, આ એ
હા
તો હા
દિલ્લગી, આ રે રે આ રે બુડા દિલ્લગી જો બુડા, આટલી બધી જો બુડા, આ કાચી બધી
ચા ખાઈ જા ને તું,
ભાઈજાન
વગી હે.
ખાઈ જા
દિલ્લગી લાય,
ખાઈ જા
એ માપા દિલગી
આ દિલ્લગી
ને.
નહીં.
લાય તું, દિલ્લગી લાય,
હય
ઓય ઓય દિલગીની વાગી તો નહીં લે.
આ દિલ્લગી લાય તું, આ દિલ્લગી લાય, દિલ્લગી જોવા, આ દિલ્લગી જો મારા, આ દિલ્લગી જોવા, દિલ્લગી જોવા, અરે દિલ્લગી, આ દિલ્લગી જો મારા,
લે ઓન તો આખી વળગી લે. અલે આ પેલા રવા બા બોલાવ પડશે.
હા ચેવો હારો ભૂવો
તાન
દિલ્લગી જોવા,
રે
તાન તો તડકા તપેલું ઉકળાય એવો રો
દિલ્લગી, દિલ્લગી જોવા, હા દિલ્લગી, આ દિલ્લગી જોવા,
જો ભૂવો એવો.
ત્યાં તડકા તપેલો રહો ભૂવો જોડે લઈને જઈએ
લે દિલ્લગી જોવા.
હા જોડે જ લઈ
છે.
બુવા જોડે નહીં જાઉં.
જાનો.
અરે મારા ઘરમાં ક્યાં મુકાવો? અરે મારા ઘરમાં નહીં જાઉં.
તાર તમારા ઘરમાં જ પુરવાના આવી હતી.
તાન વાળી
ખાય ખાય કરે કૂતરા ગુખા
માર દિલ્લગી ખાવી હે, માર દિલ્લગી ખાવાની હે, માર દિલ્લગી જોવા.
હું દિલ લગી ખાઈ દિલગી બસ કેમ કા દિલગી
કૂતરા ગુખા
અરે
કરે હે?
માર દિલ્લગી ખાવી હે.
કૂતરા ગુખા દિલગી ખાય.
કૂતરા ગુગો આપણે રડા ભુવાન જોડી જાવ તડકા તપેલો બાવ.
હા, ખત્રી બા હોય તો.
હા, તો ખબર હે કમ્પ્લીટ.
હા
હારી એને લઈ જઈએ પકડી બરાબર નો માર માર તો નખાવાઈએ, કૂતરા ખવડાવીએ.
હા.
મારે નહીં આબુ,
હે હા, દિલગી આવી
નહીં આબુ.
હે હે, દિલગી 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 દિલગી
આવી દિલગી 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 આવી દિલગી.
દિલગી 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 જોવા.
દિલગી દિલગી.
હું દિલગી દિલગી કેટલી દિલગી આપવાની?
મારે નહીં જવું, મારે નહીં
તાન
કૂતરા ઘુ ખાવાનું વાત કરી.
જવું, મારે નહીં જવું, મારે નહીં જવું, તોય નહીં જવું,
અલે
ચમની જાઉં, ચમની જાઉં,
મારે નહીં જવું, મારે નહીં જવું,
એ બે લે
ચમની જાઉં.
મારે નહીં જવું,
બે જા.
જા, ગુજરી નાખી દે એટલે બહુ બોલે ના.
ના, હું ભુવન બોલાઈને આવું છું.
હાર હાર હાર.
બે જે હોય બા.
મારે નહીં બેહવું, મારે થવું
બે તાન.
નહીં,
બીજો નહીં બેહવું.
બે હજારની નોટ પડી છે.
એ તું દિલ લગી લાય,
એ દિલ્લગી, લે દિલ્લગી વાળગી લાગો ના.
દિલ લગી લાય.
દિલ્લગી વાગી હલે.
અલે હું દિલ્લગી નહીં.
ઓવા દિલ લગી લાય લે, તને કહું દિલ લગી લાય.
હઈ હઈ.
અલે દિલ્લગી આ મને પકડે ના તો તાર.
તું જોની છે?
હું પોકારિયા નહીં હું.
પુકાર્યા નહીં તું એમ?
વાહ, દિલ લગી લાય લે, એ દિલ
અલે બુવા કોક કર.
આ વડા કોક કરું પડશે લા.
લગી લાય.
દિલ્લગી માતા એ તું ચોની આઈ પેલા એમ કેજે.
પોકારિયા મી દિલ લગી ખાવા, દિલ લગી
ચમ આઈ? હું ખાવ તું તારે? દિલ્લગી હતા કશું જ નહીં મળે તને. માતા હોય કે ગમે તે જા, તડકા તપેલો ભૂવો કશું જ ન થાય વાળા તડકા તપેલા ને.
ખમા ખમા ખમા.
દિલ લગી લાય લે તું, લે
લે હું દિલ્લગી દેખાઉં તને?
કિતના બે આના તો ધૂન ધૂન કરી.
દિલ લગી લાય લે તું.
અરે તું દિલ્લગી ના માગે, આ તડકા તપેલો ભૂવો છે લે. તને એક
પકડજે
આપણે ફોન લઈ લઈએ.
દિલ્લગી પર હું આટલું એક દિલ્લગી નો દોણો પણ તને નહીં આલા ભગવાન.
તું જ ઓમ હલો ના દો એ પકડ દેવાનો હું કીધું.
એ બુઆ, ઓને ફોન પડાઈ લઈ લઈ તમારે જોડે રાખો.
ફોન લાય, ફોન કાઢ,
એ ફોન નહીં લેવાનો, અલે
એ એ
ફોન લાય, ફોન લાવો ભાઈ.
ફોન નહીં લેવાનો, એ ફોન નહીં લેવાનો, એ ફોન નહીં લે.
ફોન લઈ લે. એ ભાઈ, ફોન લઈ લે.
અલે મારે હો તને.
એ લાય, હું ફોનમાં રેગડી વગાડું લે.
અલે પકડો, આ તો કાબુ નહીં રહેતી માતા.
હું સેલ્ફી પાડું હો ને.
આ સેલ્ફી બેલ્ફી ના પાડો, મને સીધું કરજો.
પાડી દીધી મેં સેલ્ફી.
અલે આ ભૂવો ચેવો શેઠી પાલો.
આ એ વળી ફોન જોઈને ગોડા થઈ ગયા.
ભાઈ, હવે તમારા ફોન લેવામાં આવે છે. હવે હું માતા વાળવા જવા જવા તો વેન વેન વધારે નાખવું પડશે.
મારે દિલ લગી આ.
ખમા ખમા ખમા.
અલે હવે હું તને હવે એક દોણામાં
લે ખમા તને ખમા.
તું દિલ લગી લાય લે,
દિલ્લગી નહીં આલું લે. ઉભા ઉભા, વેન વધારે નાખે. એ બટા, તું જોજે હાથમાં લે, વેન વધાર લે, વધારો.
તું દિલ લગી લાય, દિલ લગી લાય તું,
એ ભુવા ના રે, તડકા તપેલા લે.
એ વધાવો છો બુવા?
દિલ લગી લાય.
હવે ઓને ચોટીથી ચોટી કાપી પડશે, ચોટી તારા તા માતા જપ ખાશે ભાઈ.
તું લઈ લે, દિલ લગી લાય લે.
તમારું દાંતણું લેતા આપણે ધાર્યું ધાર્યું.
છૂટી નહીં કાપવાની, છૂટી નહીં કાપવાની.
એ તો લાવજો.
ઉભા, વેન વધારે નાખ્યા લે. વેન વેન કરો વેન ભાઈ.
વેણ છે હવે.
હવે દાંતણું બાતણું લાવો ભાઈ.
દાંતેલું.
આપણે ઘેર જા, લઈ આય ફટાફટ ફટાફટ.
એ હારો.
મારે નહીં કાપી ચોટી, ચોટી માં નહીં કાપી, નહીં કાપી ચોટી,
જા જલ્દી જલ્દી લઈ આય. બહેણીમાં જ પૂરી હતો તને
ઓય
મેં ચોટી નહીં કાપી,
લાવા જાતે.
ભુવાજી લાયો હું તો.
હજુ મને દિલગી માતા આવશે ને તારા મારા મારા વાલે આવશે દિલગી માતા, તારા હું ચોટી કાપે. લાય ખમા તો દિલગી માતા આવી ગયા. લાય ચોટી લાય, ચોટી લાય, કાપો લાય. આખો કરો, આખો પકડ તમે આખો કરો.
પકડ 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 તું.
આ આ લે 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 જલ્દી પૂરી અંદર. શાંત કરો, શાંત કરો,
શાંતિ રે લે.
શાંતિ રે. હજુ વારી નહીં.
ખમા ખમા હો.
ખમા ખમા, ઉભી રે.
હાલ વાળવાની હે તમાર.
ઓવા ઓવા ઓવા.
વાળી દો, વાળી દો, વાળી દો. બક બક. હવે તમારા છોકરાને કમ્પ્લીટ થઈ જવા. હવે તું
આ તો તડકા તપેલો ભુવો કદી પાછો નહીં પડતો હવે.
બસ ભલે હરખો કર દે, તને ખબર હે હજુ?
ના, મને તો નહીં ખબર.
હા હા, હમણાં હોત થઈ જા અડધો કલાકમાં, અડધો કલાકમાં વના.
ઓમ કડકથી દેતો ને અંદરથી આમ.
જીજુ શું કરે? હા, અરે
લગે
અડધો કલાક હાકો.
એ વાહ વાહ, ને બિહાર આવી હાલ જ હું ખોચ કે નાખું.
લગે લે તું કહું લે આ લગલા
એ બેસા બેસા બેસા, બે ઠીક રે, હકી બે ઉભા ભાઈ.
રે.
સોનું વાળી પેલા ચૂલા ના જા દે તો જ ઠીક થાય, નક નહીં થાય. લાગી જાજે પૂતના તને આલી જા. બે જા હરખી.
બસ હવે
ભાઈ પેલો ચાર ચોક નહીં પેલા ને હાઈ કન ઈ કન એક દિલગી વાળી નાખી આવજો કીધું.
ઓવા. હાલ હાલ.
નાખી આવજો ને, નાખી આવજો.
હા,
અને વેતર બેહી રાખો એટલે, બેહા રાખો એટલે.
તમે કદી પૈસા નહીં લેતા?
આ તડકા તો પેલો ભૂવો કદી પૈસા નહીં લેતો ને જે તડકા બે મારા એ તો હોજ જ થઈ જાય, આમ સીધો આમ ટન ટના ટન થઈ જાય.
આ તો અડધો કલાકમાં જ થઈ જા પાહો.
તમને વિડીયો ગમ્યો હોય શેર કરો, લાઈક કરો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો.
તો બાજુની ઘંટી છે એને વગાડો.